પાટણ શહેરના જૂના બસ સ્ટેન્ડ રોડ ઉપર ભૂગર્ભ ગટર છેલ્લા ચાર દિવસથી ગટરના દૂષિત પાણી રસ્તામાં રહેતા ધંધા રોજગાર ઠપ થઈ ગયા છે. ત્યારે પાલિકાની ટીમ સફાઈ હાથ ધરતા મેડિકલ વેસ્ટ નીકળ્યો હતો, જે મેડિકલ વેસ્ટ સામે પાલિકાને તાલુકા હેલ્થ ઓફિસર કાર્યવાહી હાથ ધરી હતી. શહેરમાં જૂના બસ સ્ટેન્ડ રોડ ઉપર ગજાનંદ કોમ્પ્લેક્સની સામે ભૂગર્ભ ગટરની પાઇપલાઇનમાં છેલ્લા ચાર દિવસથી ગટરના દૂષિત પાણી રસ્તામાં રેલાયા હતા. આ અંગે સ્થાનિક વેપારીઓએ પાટણ પાલિકા ખાતે રજૂઆત કરી હતી. રજૂઆતને ધ્યાને લઈ સોમવારે ભૂગર્ભ ગટરની ટીમ સફાઈ કામગીરી હાથ ધરી હતી, જેમાં મેડિકલ વેસ્ટ કચરો નીકળ્યો હતો, જેમાં વેસ્ટેજ ઇન્જેક્શન, વેસ્ટેજ પાટા સહિતનો કચરો નીકળ્યો હતો. તો આ બાબતે પાલિકાના ભૂગર્ભ શાખાના ચેરમેન પ્રવીણાબેન મુકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે આ વિસ્તારના ડોક્ટરોને નોટિસ આપવાની કામગીરી હાથ ધરાશે. અભ્યાસ સરથી પસાર થતા વિદ્યાર્થી મેહુલ ચૌધરી અને જીગર ચૌધરીએ જણાવ્યું હતું કે અહીંથી પસાર થવામાં ભારે હાલાકી પડે છે, કારણ કે એક બાજુ ટ્રાફિક હોય છે તો બીજી બાજુ આ ગટરનું પાણી ઉભરાયેલું, રાહદારી રાહદારી કેવી રીતે ચાલી શકે તે મુશ્કેલી પડી રહી છે. ત્યારે સ્થાનિક ધંધાના વેપારીઓએ જણાવ્યું હતું કે છેલ્લા ચાર દિવસથી આ ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી રસ્તામાં રેલાય છે, જેને કારણે અમારા ધંધા રોજગાર ઠપ થઈ ગયા છે. લોકો કેવી રીતે આવે વસ્તુ લેવા માટે કે નાસ્તો કરવા માટે? ઝડપથી આનું યોગ્ય નિરાકરણ આવે તેવી પાલિકાને રજૂઆત કરી છે. આ સમગ્ર મામલે તાલુકા હેલ્થ ઓફિસરે જણાવ્યું હતું કે જગ્યાની તપાસ કરી મેડિકલ વેસ્ટ જણાશે તો આજુબાજુની હોસ્પિટલમાં તપાસ કરવામાં આવશે. જે મેડિકલ વેસ્ટ રજિસ્ટ્રેશન નહીં હોય તેવી હોસ્પિટલને નોટિસ આપવાની કામગીરી હાથ ધરાશે. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.